સુરતમાં એકના દબલકનના ત્રણ લોકોને મૈદરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબે બેગ સુરેન્દ્ર માલી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે આરોપીઓ આરોપીઓએ ફરિયાદી પાસે પાંચ લાખના રૂપિયા દસ લાખ થઈ જશે તેવી લાલચ આપી રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા જે મામલે આરોપીઓ વિરુદ્ધ મૈદરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી પોલીસે છ કલાકની અંદર જ એકના દબલકનના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ પણ પોલીસ દ્વારા જે કરવામાં આવ્યા છે મૈધરપુલા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં એક ના ડબલ થશે તેવી લાલચ આપી આરોપીઓ પાંચ લાખની રકમ પડાવી ગયા હતા

ડબલ દબલકનના ત્રણ આરોપીઓની ઝબી પાડ્યા છે ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ પણ પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવ્યા છે અને હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બનાવો તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપણે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કઈ રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલો હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા જે ફરિયાદી છે એ પોતે મૈદરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના પાંચ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે આ ફરિયાદ તરત મળતા મૈદરપુરાની જે ટીમ છે પોલીસની એને તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતાં જે બે આરોપી બતાવતા હતા પણ એમ જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મૈધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે એમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પો પોલીસની કામગીરીનું કે જેમાં આટલા ત્રણથી ચાર કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમવર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આ જે અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાં હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાળ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે આરોપી જેના નામ છે કલ્લુ બેગ માંગીલાલ જેની ઉંમર ચોસઠ વર્ષ છે શાહરૂખ બેગ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબર આ ત્રણે ત્રણ લોકો ભવાની મંડી જિલ્લો ઝાલાવાડ રાજસ્થાનના રહેવાસી છે અને ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે જે દોઢ મહિના પહેલાં ફરિયાદીને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈપણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું તો સુરત શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામેવાળાની જોડે નંબરની લે કરે અને થોડીક લાલચ પણ આપે આ કેસની અંદર જે પાંચ લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે પાંચના દસ લાખ કરીને અમે આપીશું પણ તમારે એમને એક લાખ રૂપિયા આપ આપવા પડશે એટલે ટૂંકમાં પાંચના તમને ચાર લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે એટલે માણસ જયારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી